તો કપડવંજની અંદર તમને લઈને આવ્યો છું કે જ્યાં તમને જોવા મળવાનો છે જેકવારનો બાથ અને લાઇટિંગનો જોરદાર સ્ટુડિયો.
જેકવાર ગ્રુપ, જે જેકવાર ગ્રુપ જો અમે છેલ્લા 10 વર્ષથી જોડાયેલા છે, પણ એમના થ્રુ અમે નવો ઓથોરાઇઝ ડિસ્ટ્રીબ્યુટર શોરૂમ બનાવી દીધેલો છે, જેની અંદર તમને લાઈવ બાથની ફિલિંગ મળશે, sanitary ware, CP fitting, lighting, ફેબરની chimney, hobs અને ઇમ્પોર્ટેડ વેરાયટી 100થી 150 જેવા વિવિધ જાતના બેઝિનની પણ તમને વેરાયટી મળી રહેશે અહીં આગળ.
તો કેમ છો મારા વાલા ચરોતર વાસીઓ? હું તમારો પ્રિય પ્રેમલ તમારા માટે જોરદાર વિડીયો લઈને આવ્યો છું ને સાથે સાથે જે અમ્રપાલી ગ્રુપ છે, જે કપડવંજની અંદર 28 વર્ષથી જૂના અને જાણીતા ઇલેક્ટ્રિક ફિલ્ડની અંદર અત્યારે એમણે જોરદાર નવી શરૂઆત કરી દીધી છે. લાઇટ એન્ડ બાથના શોરૂમની અંદર તમને આજે લઈને આવ્યો છું. એવું કહેવાય કે જેકવારનું ઓથોરાઇઝ ડિસ્પ્લે શોરૂમ, ડિસ્પ્લે સ્ટુડિયો તમારા માટે લઈને આવ્યો છું. અને જે ચરોતરની અંદર તો પહેલી વાર છે, પણ એક્ઝેક્ટ લોકેશનની આપણે વાત કરીએ તો ડાકોરથી માત્ર 30 કિલોમીટર, નડિયાદથી માત્ર 30 કિલોમીટરની જગ્યા ઉપર અને મોડાસાથી માત્ર 50 કિલોમીટર અને દહેગામથી માત્ર 30-40 કિલોમીટરના અંતરે આ જગ્યા આવેલી છે. તો તમે અહીંયા આવીને તમારા ડિસ્પ્લે શોરૂમની અંદર જોઈને પણ ખરીદી કરી શકો છો અને ઘરે બેઠા પણ તમે ખરીદી કરી શકો છો. સાથે સાથે અહીંયા એસેસરીઝની વાત કરીએ તો આપણને જેકવારની અલગ અલગ પ્રોડક્ટ ડિસ્પ્લેમાં જોવા મળવાની છે. કિચનની વાત કરીએ તો કિચન એસેસરીઝની અંદર ચીમની છે, એ બધું આપણને જોવા મળવાનું છે. તો પછી બહુ આપણે વાર નહીં કરીએ અને બેઝિનની વાત કરીએ તો સિંગલ સ્ટોન બેઝિંગ અલગ અલગ ઇમ્પોર્ટેડ ડિઝાઇનની અંદર આપણને અહીંયા જોવા મળવાના છે અને અલગ અલગ વેરાયટી આપણને અહીંયા જોવા મળવાની છે. તો પછી આપણે બહુ વાર નહીં કરીએ, આપણે અંદર જઈશું અને દરેક માહિતી આપણે એમની જોડેથી જાણીશું, બરાબર ને? તો આવી જાઓ મારી સાથે ફરી એકવાર, હું તમને મોજ કરાવી દઉં કપડવંજની અંદર. તમારું નામ શું છે?
મારું નામ અચલ પટેલ છે.
હા, અચલભાઈ,
આપણે કપડવંજની અંદર આમ્રપાલી જે ખરું ગ્રુપ, એની ત્યાંથી જ આવીએ છીએ અમે અને એમના જ આ વસ્તુ છે જે એસ્ટ્રલમાં ડિસ્ટ્રીબ્યુટર છે. એસ્ટ્રલની પાઇપ્સથી માંડી પ્લમ્બિંગની તમામ આઇટમ, પ્લસ એક નવીન સાહસ છે કે જેકવાર ગ્રુપ, જે જેકવાર ગ્રુપ જો અમે છેલ્લા 10 વર્ષથી જોડાયેલા છે, પણ એમના થ્રુ અમે નવો ઓથોરાઇઝ ડિસ્ટ્રીબ્યુટર શોરૂમ બનાવી દીધેલો છે, જેની અંદર તમને લાઈવ બાથની ફિલિંગ મળશે, sanitary ware, CP fitting, lighting, ફેબરની chimney, hobs અને ઇમ્પોર્ટેડ વેરાયટી 100થી 150 જેવા વિવિધ જાતના બેઝિનની પણ તમને વેરાયટી મળી રહેશે અહીં ગાડી. પ્લસ ડેકોરેટિવ માટે તમારે સેન્ડેલિયર્સ, ઝુમ્મર, પ્લસ નવીન જાતના વેરાયટી વેરાયટી પ્લાન્ટર્સ પણ અહીં અવેલેબલ મળી રહેશે.
છે. તો આપણે બહુ વાર નહીં કરીએ, આખા એમનો જે શોરૂમ છે, એમનો સ્ટુડિયો છે, જેકવાર સ્ટુડિયો, એની આપણે વિઝિટ કરીશું ને દરેક પ્રોડક્ટ તમને ઉપરથી બતાવવાનો છું અને તમે કઈ રીતે ઘરે બેઠા મંગાવી શકો છો એની પણ માહિતી આ વિડીયોની અંદર આપવાના છે. બરાબર?
તો હવે આપણે આવી ગયા છે આપણા બાથ સેક્શનની અંદર. બાથ સેક્શન્સની અંદર બધું વેરાયટી અલગ અલગ ડિઝાઇનિંગની અંદર, કલર્સમાં કે તમારે જે જે વેરાયટીમાં તમારે જોઈએ એ વસ્તુના નળ, સીપી ફિટિંગ, વોટર હીટર, એ બધાનું તમને વન બાય વન ઇન્ટ્રોડ્યુસ કરાવું છું. તો ચલો આવી જઈએ. પહેલાં આપણે એક આખો કોન્સેપ્ટ બાથરૂમ જોઈએ કે જેની અંદર આખો કોન્સેપ્ટ બાથરૂમ લાઈવ છે, જેની અંદર તમને વર્લપુલ, જે લોકો જાકુઝી કહે છે, એકચ્યુઅલમાં એને વર્લપુલ કહેવાય છે, વર્લપુલ પણ તમને અહીં આગળ ડેમોમાં મૂકેલું છે. પ્લસ આખું બેઝિન કોન્સેપ્ટ છે કે જે 3 in 1 hall basin mixer છે કે થર્મોસ્ટેટિક ડાયવર્ટર છે કે આખો કોન્સેપ્ટ બાથરૂમ તમને લાઈવ અહીં આગળ ડેમોમાં જોવા મળી રહેશે.
લાઈવ.
અને અહીં આગળ અમારે બીજું પણ અહીં આગળ સેક્શન છે જેની અંદર લાઈવ શાવરની ફિલિંગ પણ તમે લઈ શકશો.
ઓહો.
જે તમે આ સાઈડ આવો પ્રેમલભાઈ, તો જો તમને બતાવી દઉં કે જેમ કે આ શાવર છે આપણો, કે તમે લાઈવ શાવર દેખી શકો છો.
બરાબર.
પ્લસ આ વસ્તુ પણ તમે લાઈવ જે વોટરફોલ કહેવામાં આવે છે એ વોટરફોલ પણ છે. જોડે તમને એની ફિલિંગ જો લેવી હોય તો આ બોડી જેટ શાવરની ફિલિંગ પણ તમને લાઈવ જોવા મળી રહેશે.
મળી જશે. એટલે આપણે જે સિલેક્ટ કરવું હોય આપણા ઘર માટે ને આપણા બાથરૂમ માટે એ અહીં.
તમે તમારી રીતના કસ્ટમાઇઝ કોઈ પણ વસ્તુ કરાવી શકશો. એની ડિઝાઇન પણ અમે તમને બાથરૂમની ડિઝાઇન પણ પ્રોવાઈડ કરી શકીશું કે કઈ રીતના કસ્ટમાઇઝ કરવું, કઈ કયા બાથરૂમમાં કયું કલર સેટ થશે, કયું તમારે શાવર નાખવો છે, કઈ પ્રેશરમાં તમારે કરવું છે, કે એ બધું જ આપણે અહીં આગળથી આપણે પ્રોપર સલાહ સૂચન આપી શકીશું.
ઓહો સર, ઓહો, જોરદાર.
આપણે ટોટલી અલગ અલગ મોડલ વાઇઝ WC છે, ફ્લશ પ્લેટ છે કે બાથરૂમના ટોટલી સેક્શન છે, તમને બધાને અલગ અલગ વેરાયટીમાં ડિઝાઇનમાં લુક વાઇઝ બતાવી દઉં. આ જે વસ્તુ છે જે આખી એકદમ યુનિકનેસ જેકવાર કંપનીની છે, જેની અંદર બધું ઓટોમેટિક છે, પાવર પ્લગ થ્રુ થાય છે. જેની અંદર તમારે સીટ કવર પણ ટેમ્પરેચર વાઇઝ શિયાળામાં ઠંડુ જે લાગે છે એ પણ ન લાગે, એ પણ તમે જાતે મેન્ટેન કરી શકો છો.
ઓહો,
પ્લસ અલગ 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 વેરાયટીમાં જે આપણે અત્યારે હાલમાં એલેન્કી બોલ્ટ શેપમાં ચાલે છે એ પણ તમને મળશે. પ્લસ કલરિંગ, બધી જ કલર અલગ અલગ કલર્સ છે, રોઝ ગોલ્ડ છે, કોપર છે, બ્લેક મેટ છે, વ્હાઇટ મેટ છે, ક્રોમ છે.
તમામ પ્રકારનું અલગ અલગ બધી જ વેરાયટી તમને મળશે. પ્લસ અત્યારમાં લેટેસ્ટમાં થર્મોસ્ટેટિક જે ડાયરેક્ટ કે અત્યારે કોઈને એવું નથી કે ટાઈમ હોય કે તમારે કઈ રીતના શું કરવું, તો એના માટે પણ ગરમ ઠંડુ ઓટોમેટિક કરીને આપે એ માટેના સેક્શન આપણા ત્યાં બધા અવેલેબલ અલગ અલગ કલરમાં મળી જશે. ત્યારબાદ આપણે જોઈએ તો સૌથી વધારે આવે છે કે લેડીઝનું, કે જે એમનો મેઇન કિચન એરિયા છે, કે કિચન એરિયાની અંદર તમે જાઓ છો તો લેડીઝને સૌથી વધારે આખો દિવસ કિચનમાં જ નળ ને પાણી જોડે જ રહેવાનું હોય, તો એના માટે પણ અલગ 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 વેરાયટીમાં કે અલગ અલગ બધા જ ટેપ્સ તમને મળી જશે.
કિચન એરિયા છે.
આની અંદર પણ તમારે જે કલર્સ જોઈશે એ કલર્સ પણ મળશે. પ્લસ પુલ આઉટવાળો પણ તમને નળ અલગથી સ્પેશિયલ રેન્જમાં જેકવારની અંદર જ મળી જશે.
મળી
અને આ બધાની અંદર તમારે ટેન્શન લેવાની જરૂર નથી, કેમ કે બધામાં 10 વર્ષની કંપની ઘરે આવીને વોરંટી આપે છે.
વોરંટી આપે છે.
પ્લસ જે નોર્મલ જે બિલ્ડર્સ કોટા કે ઇકોનોમી રેન્જની અંદર પણ ડાયવર્ટર તમને અવેલેબલ મળી જાય છે.
થઈ જાય.
ત્યાર પછી આપણે આવીએ તો આ છે સ્પેશિયલી વોટર હીટરનું સેક્શન, જેની અંદર તમને 3 લીટરથી લઈને 100 લીટર સુધીનું પણ બધું વસ્તુ સ્ટોકમાં અવેલેબલ મળી જશે. અને કોઈપણ જગ્યાએ ઓલ ગુજરાત ડિલિવરી કરાવી હોય તો પણ તમને ત્યાં અગાડી ડિલિવરી કરાવી આપીશું. પ્લસ અમારે ત્યાં સેન્સર બીપકોક પણ છે, ડૉક્ટર બીપકોક કે જે મેડિકલ લાઇનની અંદર વપરાય, કે જે બ્લડવાળા તમારા હાથ હોય એની વડે તમે ઓપરેટ પણ કરી શકો છો, એ વસ્તુ પણ અમારા ત્યાં અવેલેબલ હાજર સ્ટોકમાં મળશે.
ઓહો,
અને આ બધાની અંદર તમારે ટોટલ જેકવાર કંપનીના 12 કલર્સ છે, 12 કલર્સમાંથી કોઈ પણ કલરની રેન્જ તમને અવેલેબલ હાજર સ્ટોકમાં મળી જશે. હવે આપણે હમણાં જ આ બધું જ જોઈ લીધું. ત્યારબાદ આવીએ છીએ તો કપડાં આપણે બાથરૂમમાં કઈ મૂકીશું, શું છે, સોપ ડીશ છે, એ બધાની એસેસરીઝ ને બધું જ તમને જેકવાર રેન્જની અંદર ગ્લાસ ફિનિશમાં, દુધિયા ગ્લાસમાં પ્લસ બધું જ તમને અહીં અવેલેબલ રેન્જમાં મળી જશે. પ્લસ જે લોકોને એવું હોય છે કે મારે આખું બધું કરાવવું નથી કન્સીલ, અને એ લોકો માટે ઓપન કન્સીલ શાવર પેનલ પણ અવેલેબલ આપણા ત્યાં મળી રહે છે, જેની અંદર કશું જ નહીં, બે જ પોઈન્ટ લેવાના હોય છે અને ડાયરેક્ટ શાવર પેનલ વોલમાં હેંગિંગ કરો એટલે તમારી ટોટલી આખી સિસ્ટમ આવી જાય.
ઓહો, આવી જાય.
પ્લસ આ જે છે આપણા ટેન્કલેસ છે, જે હાલમાં લેટેસ્ટમાં કંપનીએ કાઢેલા છે, કે જેની અંદર કોઈ પણ જાતનો મેટ્રોપોલ નહીં, ફ્લશ કોક નહીં કે ફ્લશ ટેન્ક નહીં.
હમ હમ
આની અંદર ઇનબિલ્ટ ફ્લશ ટેન્ક આવે છે, કે જે દેખો પ્રેમલભાઈ, તમને બતાવું કે જે આ વસ્તુ છે સાઈડમાં પુશ બટન, આ જે બટન, આ બટન દબાવો એટલે ઓટોમેટિક ફ્લશ થઈ જાય છે.
હમ હમ
અને આની અંદર તમારે ડ્યુરાસેલના ખાલી 4 સેલ જ નાખવાના, જે વર્ષે મેન્ટેનન્સ આવે છે કે 4 સેલ બદલવાના, ઇનબિલ્ટ પ્રેશર સાથે આવે છે.
ઓહો,
અને આને ટેન્કલેસ ટબ કહેવામાં આવે છે. આ એકચ્યુઅલમાં સ્ટીમ બાથ છે.
આમ
સ્ટીમ બાથ વસ્તુ એવી છે કે જેની અંદર તમે યાદ હોય તો કોવિડ ટાઈમ આવ્યો આજથી 2 વર્ષ પહેલાં, એ વખત બધાને ખબર છે કે રોજ નાકની અંદર આ સ્ટીમ બાથ લેતા હતા, શ્વાસની અંદર લેતા હતા કે અંદર કપૂર નાખતા હતા કે તુલસી નાખીને સ્ટીમ લેતા હતા.
હમ
આ એકચ્યુઅલમાં વર્ષો જૂની પ્રથા છે કે જે પહેલેથી ચાલે છે, પણ લોકોને અવેરનેસ નથી આની અંદર.
અવેરનેસ નથી,
આની અંદર તો 5 મિનિટ અંદર સ્ટીમ બાથની અંદર એક વખત તમે લાઈવ ડેમો તરીકે તમે અંદર જઈને ફિલિંગ લો, એમાં તમને ખબર પડશે. એક શ્વાસોશ્વાસની નળીઓ આપણી પ્રોપર ખુલે છે, બોડી રિલેક્સેશન્સ મળે છે, પ્લસ જોડે જોડે જેટલા આપણા શરીરના જે છિદ્રો છે એ બધા પણ તમારા ખુલી જાય છે ને એના કારણે ફેસ ફેરનેસ છે કે બધા પર
છિદ્રો ખુલી જાય. જે આમ એવું કહેવાય કે સ્કિનના જે પ્રોબ્લેમ્સ થાય છે અત્યારે યંગસ્ટરને, એ બધા પણ દૂર જતા રહે, ક્લિયર એકદમ
બધા દૂર જતા રહે. એનું કારણ છે કે તમને અંદરથી બારીકીથી સ્ટીમથી તમારો કચરો બહાર કાઢે છે અને ત્યારબાદ તમારે ત્યાં આગળ શાવર લઈને જ બહાર આવવાનું હોય, તો એ વસ્તુ એકદમ પ્રોપર ને એકદમ પ્રોપર છે.
બહાર આવવાનો હોય.
પ્લસ જોડે તમને બતાવું તો આખું આ કોન્સેપ્ટ બાથરૂમ છે જે આપણે ઊભું કરેલું છે, જે બ્લેક મેટ ફિનિશમાં છે, કે બ્લેક બેઝિન છે, કે એનો બ્લેક ટેપ છે, ગરમ ઠંડુ મિક્સ થાય, પ્લસ એનો બ્લેક ટબ મેટ ફિનિશમાં છે, કે આખી યુનિકનેસ વસ્તુ આપણે ઊભી કરેલી છે કે જે તમને અહીં લાઈવ મળી રહેશે.
ઓહો
પ્લસ સ્ટીમ બાથની અંદર પણ તમારે જો એન્ક્લોઝર જોઈએ તો પણ જેકવાર કંપનીના એન્ક્લોઝર કંપની ઇન્સ્ટોલેશન કરીને આપે છે. પ્લસ એના જે હિન્જીસ છે, મિજાગરા જે આપણે ગુજરાતીમાં કહીએ છીએ, એની અંદર પણ કંપની 5-5 વર્ષની piece to piece replace guarantee આપે છે.
ઓહો, આમાં જેકવાર કંપનીની વાત કરીએ તો વર્ષોથી વિશ્વાસ સાથે બંધાયેલી છે ને.
1976થી કંપની છે. આજે વર્લ્ડની 7મા નંબરની બ્રાન્ડ જેકવાર કહેવાય છે. તમે કોઈ પણ જગ્યાએ જાઓ, હોટેલ છે કે કોઈ મોટા રિસોર્ટો છે કે 5 સ્ટાર કે 7 સ્ટાર, તો અહીંયા તમને જેકવાર જ મળશે. તમે કોઈ પણ રિસોર્ટમાં બુક કરાવી છે તો તમે દેખશો ટેપ્સ તમને જેકવારના જ મળશે, બીજી કોઈ બ્રાન્ડ જલ્દી તમને મળશે નહીં.
જેકવારના જ મળશે, મળશે નહીં,
કેમ કે એક સર્વિસ બેઝ કંપની છે કે કંપની પ્રોડક્ટ તો ક્વોલિટી મેન્ટેન કરે પણ જોડે જોડે સર્વિસ પણ એટલી મેન્ટેન કરે છે કે આઉટ એરિયા છે, જેમ કે અમદાવાદ, બરોડા કે એનાથી દૂર છે તો ત્યાં આગળ 48 કલાકમાં પ્રોવાઈડ કરે છે સર્વિસ.
મેન્ટેન કરે છે,
અને અમદાવાદ છે, બરોડા કે મોટી જેટલી સિટી છે, મહાસિટી, એમાં સેમ ડે પણ સર્વિસ કંપની આપી દે છે આપણને.
આપી દે છે. ઓહો, જોરદાર જોરદાર. હા ભાઈ.
ચલો પ્રેમલભાઈ, તો તમને હું એકદમ યુનિક ને વેરાયટી વસ્તુ બતાવું કે જે તમે અત્યાર સુધી દેખી હશે પણ આવી નહીં દેખી હોય, કે બધી જગ્યાએ તમને વેરાયટી ઇમ્પોર્ટેડ બેઝિન છે એ તો બધી જગ્યાએ મળી જાય, પણ આ વસ્તુ સિંગલ સ્ટોન છે કે જે સિંગલ સ્ટોન એટલે કે જે રાજસ્થાન છે કે અલગ અલગ જગ્યાએથી જે ભેખડમાંથી કોતરીને સીએનસી કટિંગ કરી હેન્ડ ઇચિંગ આપીને બનાવેલા બેઝિન છે, જેની અંદર તમને આરસપહાણ છે, જેસલમેર છે કે સથવારીઓ છે, બધા બેઝિનો બધા અલગ અલગ ડિઝાઇનમાં તમને વેરાયટી મળી જશે. જેમ કે આ રિવર કહેવાય છે, દેખી લો, જેમ કે આ રિવર છે, રિવર સ્ટોન કહેવાય કે જે પથ્થર જે રિવરની અંદર ઘસાઈ ઘસાઈને બનેલો હોય એ પથ્થરમાંથી બેઝિન બનાવેલું છે, જે આપણા ઘરને એકદમ યુનિકનેસને એકદમ યુનિક જે કહેવાય કે ઘરનું એટ્રેક્શન બનાવે છે એ વસ્તુ.
બેઝિન બનાવેલું છે,
આ વસ્તુ પણ તમને અહીં આગળ અવેલેબલ મળી જશે.
અવેલેબલ થાય.
અને આપણી જોડે નહીં નહીં તો 150થી 200 રેન્જ અલગ અલગ પ્રકારની આપણી જોડે અવેલેબલ સ્ટોકમાં મળી જશે.
અને એની ખાસિયત પણ એવી છે કે તમે તમારા ઘેર આ લગાવ્યું તો તમારો પડોશી તમારા જેવું બેઝિન લેવા નીકળશે તો એને નહીં મળે, નહીં મળે, કેમ કે આ બેઝિન તમારા ઘેર લાગ્યું પછી અમાર જોડે પણ નથી આવવાનું.
<laughs> નહીં મળે, નહીં મળે, 100%. ઓહો,
બધા સિંગલ પીસ જ આવે છે, જે ફરીથી મેન્યુફેક્ચરર નથી થતા. અને સ્પેશિયલ આપણે જાતે જઈને બધી જ સિલેક્શન કરી કરીને યુનિકનેસ લાવ્યા છે. એમાં તમને પ્રેમલભાઈ બધી જ જગ્યાએ અલગ અલગ વેરાયટી જોવા મળી જશે.
મળી
આપણે અલગ અલગ સેક્શનની અંદર અલગ અલગ મોકઅપ બનાવ્યા છે, જે મોકઅપની અંદર એવું જ કે તમને આખો બેઝિન કોન્સેપ્ટ મળી જાય કે આ જે બેઝિન કોન્સેપ્ટ છે કે જેમાં બેઝિન મૂક્યું છે, આ રીતના પથ્થર મૂકો એ પણ મળશે. બીજું વેરાયટી આવી રહી સામેની સાઈડ તમારે અહીં મળી જશે કે આ સિંગલ સ્ટોન છે, પથ્થર એમાં છે. પ્લસ તમને વેરાયટી મિરર ગ્લાસ પણ અવેલેબલ અમારા ત્યાં મળી જશે.
થઈ જાય.
લાઇટવાળા મિરર પણ અહીં તમને અવેલેબલ મળશે, જેની અંદર તમને રાઉન્ડ શેપ, પછી આ પાન આકારનો શેપ છે જે દેખાય.
ઓહો,
પછી આ જે છે ગ્રેટિંગ્સ કહેવાય છે, જે બાથરૂમની અંદર પાણી આપણે ચલો શાવર લઈ લીધો, નહીં લીધું, ત્યારબાદ પાણી જવા માટે કંઈક તો વેરાયટી જોઈશે ને, તો એ વેરાયટી માટે આપણી જોડે આ બધી ગ્રેટિંગ્સ છે અલગ અલગ ડિઝાઇનમાં, જેમાં અંદર સ્ટોન મૂકીને પણ કરી શકો છો. નાની નાની અલગ અલગ બધી જ ટાઈપની વેરાયટી તમને અહીં ગાડી આપણાથી હાજર સ્ટોકમાં પ્યોર 304 એસએસમાં અવેલેબલ મળી રહેશે.
મળી જશે.
હવે આપણે આવી રહ્યા છીએ આ સેક્શનમાં જે સિંક એરિયાને એ છે, પણ એના કરતાં બીજી મિનિટ કે વચ્ચે એક સેક્શન્સ આપણે સહેજ રહી ગયો હતો, એના તો પ્રેમલભાઈ સહેજ નજર મારી લો. આ જે વસ્તુ છે કે આપણે શાવર લગાવ્યા, બધું જ લગાવ્યું, પણ એના માટે પ્રેશર પંપ જરૂરિયાત છે કે જેનાથી વધારે ફિલિંગ્સ આપણને મળી શકે છે.
મળી શકે,
એના માટે આપણી જોડે લુબીના પ્રેશર પંપ, ગ્રુનફોર્સના પ્રેશર પંપ, એમાં બધી વેરાયટી ઓટો છે, વાઈફાઈવાળા છે, બ્લુટૂથવાળા છે, બધી જ વેરાયટી અલગ અલગ વેરાયટી તમને મળી જશે સ્ટોકની અંદર.
મળી જવા.
અને હવે તમને લઈ જાઉં છું હું સિંક એરિયા, જે કહેવામાં આવે છે કે કિચનની સૌથી બ્યુટી આવતી હોય તો સિંકથી આવતી હોય છે.
હમ
સિંકની અંદર તમને આ જે અત્યારમાં લેટેસ્ટમાં ટ્રેન્ડિંગમાં ચાલતું જે શાવરવાળું છે કે જેની અંદર તમને વેરાયટી મળી રહે છે. પ્લસ અનુપમના 304 એસએસના સિંક પણ અવેલેબલ બધા મળી જતા હોય છે. આ વસ્તુ જે છે આખા સેટ સાથે આવતો હોય કે જેની અંદર તમને કંપની ચોપર આપે છે, જોડે બાસ્કેટ આપે છે કે તમે ડીશ પણ મૂકી શકો છો ને શાકભાજી ધોવા માટેનું પણ બાસ્કેટ મળી રહે છે.
કટિંગ. ઓહો, બાસ્કેટ આપી દે છે.
એટલે તમને વેરાયટીમાં જે સાઇઝમાં અલગ અલગ વેરાયટીમાં આ સાઈડ આવો પ્રેમ, જો બીજી વસ્તુ પણ તમને બતાવું કે આ ડ્રેન બોર્ડવાળા સિંક છે, આ તમારે સિંગલ ડ્રેન બોર્ડ, પછી ડબલ બાઉલ છે કે તમે શાકભાજી ધોવા માટેનું બાઉલ છે, બધી જ વેરાયટીમાં અલગ અલગ મળે. હવે તમને એવું લાગતું હશે કે આ તો એસએસની વાત થઈ. એસએસ પછી પણ આપણે હવે જે લેટેસ્ટમાં ક્વાર્ટેક્સ જે કહેવામાં આવે છે કે જે સિરામિક બેઝ પર બેઝિન આવે છે, સિંક આવે છે, જે હમણાં જ લેટેસ્ટમાં ચાલુ થયેલી છે હાલ. અને એ વસ્તુ તમને એમાં અલગ અલગ કલર્સ છે, જેમ કે બ્લેક છે, ગ્રે છે, વ્હાઇટ છે, પીચ કલર છે, પછી બ્રાઉન કલર છે.
બધી જ અલગ અલગ વેરાયટીઝ તમને અવેલેબલ મળી જાય.
જોવા મળી જશે. અને હવે આપણે
પછી લોકો એમ વિચારે છે કે મારે સમજો સિંક રેગ્યુલર છે પણ નળ પેલો આવો પુલ આઉટવાળો લેવો છે, તો એના માટે પણ તમને પુલ આઉટવાળો નળ કે આ વસ્તુ મળી રહેશે, કે જે તમે વોશ આખો કિચન એરિયા વોશ કરી શકો છો.
હમ હમ
અને આરોનો બીપકોક પણ તમને અવેલેબલ મળી જશે.
થઈ જશે,
હવે વાત આવે છે, ચલો આ તો કન્સીલ થઈ ગયું, સિંક થઈ ગયું, પણ હવે જે છે એ રસોડાની વાત કરીએ પ્રોપર, તો જે અમારી જોડે 20થી 25 અલગ અલગ ફેબર જર્મની કંપની જે છે એની ફ્રેન્ક ફ્રેચીસ, એ વસ્તુની તમને બધી જ અલગ અલગ હોપ્સ છે, ચીમનીસ છે. એમાં ચીમનીસમાં તમને ટી શેપ છે, સ્લાન્ટ શેપ છે, કર્વ શેપ છે, બધી જ વસ્તુની વેરાયટી. પ્લસ અત્યારે ટ્રેન્ડિંગમાં આયર્લેન્ડ કિચન જે ચાલે છે, પ્રેમલભાઈ આ સાઈડ આવો તો તમને હું બતાવું કે જે આયર્લેન્ડ કિચનનો જે કોન્સેપ્ટ છે, આખો આ કોન્સેપ્ટ કે ચીમની તમારી ઉપરથી જાય છે, નીચે તમારે હોપ્સ છે, સિંક છે. આખો આયર્લેન્ડ કિચન કોન્સેપ્ટ માટે તમારે ચીમનીથી મારી, હોપ્સથી મારી, સિંકથી મારી બધા કોન્સેપ્ટ પણ તમને અવેલેબલ અમારા ત્યાં મળી જશે.
મળી જશે.
ઓકે, તો હવે તમને આગળ સેક્શનમાં લઈ જઈએ તો જે ઘરની એકદમ બ્યુટી વધારતી હોય એ વસ્તુ લાઇટ. તો લાઇટની અંદર આપણે જેકવારની લાઇટ રાખીએ છીએ. એની અંદર જેકવારની અંદર પણ ડેકોરેટિવ લાઇટ છે કે યુનિક યુનિક લાઇટ છે કે આવો આપણે હવે આવી રહ્યા છે જેકવારની લાઇટિંગ સેક્શન્સમાં.
જે આપણી બેઠક રૂમ અને
બેઠક રૂમ છે, ઇન્ટિરિયર ડિઝાઇનિંગ છે કે તમારા આઉટસાઇડની ડિઝાઇન છે કે તમે જે માગો લાઇટ એ તમને, તમે ખાલી શબ્દ બોલો કઈ લાઇટ જોઈએ છે, તમને એ લાઇટ મળી જશે.
ઇન્ટિરિયર ડિઝાઇનિંગ છે,
તમે કહો છો કે મંદિરની અંદર ડિઝાઇનિંગ લાઇટ ભગવાન માટે જોઈએ તો પણ મળવાની છે. અને તમે કહો છો કે મારા બેડરૂમમાં લગાવવા માટે ઝુમ્મર જોઈએ કે સેન્ડિલિયર્સ જોઈએ છે કે તમારે સિંગલ હેંગિંગ લાઇટ જોઈએ છે, એ પણ આપણા ત્યાં અવેલેબલ બધું જ મળી જશે. કે અત્યારના ટ્રેન્ડિંગમાં આઉટસાઇડમાં દેખો, જેમ કે આઉટસાઇડ બધાને બ્રિક વર્ક કરાવે છે, આઉટસાઇડની ડેકોરેટિવ લાઇટ કરાવે છે, એ વસ્તુ છે. ગાર્ડનિંગમાં બોલાર્ડ છે કે હેંગિંગ લાઇટ છે, બધી જ વસ્તુ તમને મળી જશે.
ગાર્ડનિંગની અંદર
અહીં નાઇટ ટેબલ લેમ્પ પણ તમને ડેકોરેટિવ મળી જશે.
મળશે,
પછી ટ્રેન્ડિંગમાં સૌથી વધારે જે બેડરૂમમાં જે લેમ્પ ચાલે છે, નાઇટ લેમ્પ છે, પછી બાથરૂમ્સની અંદર છે કે બધામાં તમને અલગ અલગ વેરાયટી મળે છે.
નાઇટ લેમ્પ.
પ્લસ તમને જેકવાર કંપનીની સ્વિચીસ પણ અવેલેબલ મળી જશે, જે એકદમ યુનિકનેસ કહે છે કે જે વસ્તુ આ લાઇટ તમને પ્રોપર સ્વિચીસની અંદર મળી જશે.
ઓહો હો, આમ એક પ્રીમિયમ વાઇબ આપે આપણને કે પ્રીમિયમ વસ્તુ.
પ્રીમિયમ કે એક તમે એક ફિલિંગ લઈ શકો કે ના, આપણે મકાન બનાવ્યું છે, એક સારી ક્વોલિટી છે કે એની પણ કંપની ગેરંટી વોરંટી આપતી હોય છે કમ્પ્લેટ, કે તમે એકદમ યુનિકનેસ છે. પછી તમે જો તમારા આખા બેડરૂમનો કોન્સેપ્ટ તમે ક્લિયર કરવા માંગતા તો કોન્સેપ્ટ ક્લિયર પણ કરી શકો છો કે નાઇટ લેમ્પ છે, એનો વોલ લેમ્પ છે કે આવ્યા લેમ્પ છે.
ઓહો,
એ જ રીતના બીજો કોન્સેપ્ટ પણ આ રીતના તમે બનાવી શકો છો કે તમારા આખા કોન્સેપ્ટ ક્લિયર થઈ જાય.
બનાવી શકે, થઈ જાય, થઈ જાય.
અને લાઇટની અંદર પણ 5-5 વર્ષની કંપની ગેરંટી આપે છે અને એની અંદર પણ કંપની ઓન સાઇટ આપે છે.
ઓહો,
જેવું બીજી જે બ્રાન્ડ હોય છે એના જેવું નથી કે કોઈ ટેકનિશિયન આવ્યો, કાઢી દુકાને લાવ્યો, ચેન્જ કરીને આપી, એવું નથી. કંપની ટેકનિશિયન ઘરે આવીને તમને આ સર્વિસ પ્રોવાઈડ કરી જાય છે. અને તમને આઈડિયા છે કે જેકવાર બ્રાન્ડ એવી છે કે જે સર્વિસમાં વધારે ધ્યાન આપે છે.
વધારે માને
હવે આપણો આ બધા સેક્શન્સ મોસ્ટ ઓફ ક્લિયર થયા છે, પણ એક સેક્શન એવું જે છે એ આપણે થોડીક ચર્ચા કર્યા પછી તમને લઈ જઈશ, જે આખું ડેકોરેટિવ સેક્શન છે કે જેની અંદર તમને તમારા ઘરની બ્યુટી વધારી આપે છે, કે પ્લાન્ટર્સ છે કે જે અત્યારે ગ્રીનહરી મોસ્ટ ઓફ બધા કરાવતા હોય છે. આઉટસાઇડ ઇનસાઇડ એના પ્લાન્ટર્સ પણ અમારે ત્યાં અલગ અલગ વેરાયટીમાં અલગ અલગ મટીરિયલમાં અવેલેબલ અમારે ત્યાં મળી જશે.
તો આપણે એમના ઓનર સાથે પણ વાત કરીએ, જે 28 વર્ષથી આમ્રપાલી ગ્રુપ તરીકે વખણાય છે, બરાબર ને?
Right
અને એમની પ્રોડક્ટની વાત કરીએ તો પ્રોડક્ટ્સ તો ઘણી બધી છે અને એમાં સર્વિસ વિશે વધારે નામ સાંભળ્યું છે સર તમારું. તો આપણે અમારા સબસ્ક્રાઈબરને પણ કહેશો કે કઈ રીતે આપણે ઘરે બેઠા પણ મંગાવી શકીએ છીએ અને થોડું તમારું introduction આપશો,
right right ઓકે, હું જયેન્દ્ર શાહ કપડવંજથી વાત કરું છું. એકચ્યુઅલી આની સરાઉન્ડિંગમાં, હમણાં કપડવંજની સરાઉન્ડિંગમાં લગભગ લગભગ 100 કિલોમીટરમાં આ ટાઈપનો બ્રાન્ડેડ શોરૂમ કોઈ હતો નહીં. એટલે આપણા કસ્ટમરને અને આજુબાજુના સરાઉન્ડિંગના દરેક કસ્ટમરને જો એવી સારી પ્રોડક્ટ ખરીદવી છે તો એમને અમદાવાદ છે કે બરોડા છે કે સુરત જવું પડતું હતું. એ વસ્તુ ઘણા લાંબા સમયથી અમારા માઇન્ડમાં હતું. એટલે એક એવી વર્ષોથી એવું એક ડ્રીમ લઈને બેઠા હતા કે આપણે પણ એક આવું બ્રાન્ડેડ શોરૂમ ઊભો કરીએ કે જેથી કરીને કસ્ટમરને આ પ્રોબ્લેમ ના ફેસ કરવો પડે.
પબ્લિકને પ્રોબ્લેમ ના પડે.
બસ એને ધ્યાનમાં લઈ અને ઊભું કર્યું છે.
આપણે કઈ કઈ પ્રોડક્ટ હશે આપણી?
અમારી પાસે જેકવાયર, જે વર્લ્ડ ક્લાસ બાથ એસેસરીઝને બધું બનાવે છે એ જેકવાયર છે. પછી ફેબર ચીમની ને હોબ્સને પ્રોડક્ટ આવે છે. એસ્ટલ પાઇપ્સને એનું પણ અમારું મોટું કામ છે. અમે એના ડિસ્ટ્રીબ્યુટર છે એસ્ટલ પાઇપના. ઇમ્પોર્ટેડ બેઝિન્સ ને વગેરે વગેરે એ બધું અમે રાખીએ છીએ.
બધું મળી જાય.
હા.
અને એવું પણ કહેવાય કે કોઈને વિડીયો કોલથી ખરીદી કરવી હોય તો પણ થઈ જાય, બરાબર ને?
હા, શ્યોર શ્યોર શ્યોર,
અને તમે અહીં આવીને તમારા ફેમિલી સાથે પણ વિઝિટ કરી અને દરેક વસ્તુ સિલેક્ટ કરી શકે છે,
સિલેક્ટ કરીશ. Right right. અને હું તો એવું કહું છું કે અહીંયા રૂબરૂમાં વિઝિટ કરે તો એમને અહીંયા લાઈવ બધી ઇફેક્ટ ખબર પડે.
ખબર પડે.
હા, એ વધારે અગત્યનું છે.
વખતે અગત્યનું 100%.
શ્યોર.
તો જેકવારની આપણે ઘણી બધી પ્રોડક્ટ્સ જોઈ. હું તો એવું કહીશ કે જો તમારે ખરેખર મકાન બનાવવાનું હોય તો મકાનનો લુક ખાલી ઉપરથી સારો ન લાગવો જોઈએ, આપણને પણ અંદર એવી સુવિધા પણ મળવી જોઈએ, બરાબર ને?
આમાં કેવું છે, મકાન આપણે આપણા રહેવા માટે અને આપણી સુવિધા માટે બનાવતા હોય, નહીં કે લોકોને આઉટસાઇડ દેખાડવા માટે.
દેખાડા માટે
તો સમજો, આપણે આઉટસાઇડ લોકોને બતાવવામાં આપણે છોડતા નથી, તો પછી આપણી પોતાની સુવિધા માટે શું કરવા છોડવું?
શું
તમે એક વખત અહીં ગાડી આવો, તમને કોઈ પણ જાતનો કોન્સેપ્ટ કે કોઈ પણ વસ્તુ તમારે જોઈતી હોય તો વસ્તુનો આઈડિયા પણ તમને અહીં આગળ ફ્રી ઓફ કોસ્ટ આપવામાં આવે છે.
ઓહો,
આઈડિયા કે નોર્મલ તમને કે બાથરૂમનો કોન્સેપ્ટ નથી ખબર તો અમે સજેસ્ટ કરીશું. ખાલી તમારો સપોર્ટ એટલો આપવાનો છે કે અમને કંઈક નાનું મોટું સૌભાગ્ય આપો કે તમારા મકાનમાં અમે કંઈક વસ્તુ અમારા ત્યાંથી લગાવી શકીએ.
લગાવી શકીએ. અને દરેક વસ્તુ પર વોરંટી અને ગેરંટી તો મળવાની જ છે અને ઘરે આવીને પણ તમને જોરદાર સર્વિસ આપવાના છે જેકવાર કંપની પોતે. તો પછી રાહ કોની જુઓ છો તમે? તમારા ઘરે બેઠા પણ તમને નંબર તો સ્ક્રીન ઉપર દેખાતો જ હશે, કોલ કરી અને અહીંયા ઇન્ક્વાયરી કરી શકો છો. સાથે સાથે તમે જો પ્રોપર વિઝિટ કરવા માંગતા હોય તો પણ હું તમને એડ્રેસ આપી દઉં છું. હવે તો મને એવું લાગે છે કે આ વિડીયો થોડોક લાંબો થઈ ગયો છે. મળીશું એક નવા એપિસોડ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપો બધા મને રજા. બધાને જય સ્વામિનારાયણ.
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. And guess you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long, it hurts to watch your blue eyes fade to gray as you.